છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કાણકુઆ ગામે છ મકાનો આગની ચપેટમાં આવતા ઘરની તમામ ઘરવખરી સોના ચાંદી ના દાગીના રોકડ રકમ આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી આ પરિવારો હાલ નીચે ધરતી અને ઉપર આકાશના સહારે જીવી રહ્યા છે જ્યારે આગ લાગવાની ઘટના બની ત્યારે સમયસર ફાયર ફાઇટર ના આવતા ઘરમાંથી કોઈ પણ વસ્તુ બચાવી શક્યા ન હતા જ્યારે અગિયાર દિવસ વીતી જવા છતાંય તંત્રના અધિકારીઓએ આ પરિવારનો કેશ ડોલની સહાય પણ ચૂકવી નથી જ્યારે કેશ ડોલ ચૂકવવા માટે આ પરિવારો પાસે આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ તંત્રના અધિકારીઓ માંગે છે જ્યારે આ પરિવારોના

એમના આધાર કાર્ડ હોય તો ચોપડી મળે અને એવું કરીને અમારે પાછા કાઢે છે અને આધાર કાર્ડ કાઢવા જઈએ તો આધાર કાર્ડનો નંબર માગે છે અમે કઈ રીતે કાઢીએ બધું બળીને ભસ્મ થઈ ગયું બરાબર છ મકાન આપણે પાંચ મકાન બળી જ્યાં અને એક છઠ્ઠું મકાનને દિવાલને એ જ લાગી છે મકાનમાં વીસ પચીસ જણ રહેતા એમાં કંઈ કારવા નહીં પામે બધું સરગીને ભસ્મ થઈ ગયું છે સરકાર પાસે શું માંગે તમારે સરકાર પાસે એવી અપેક્ષા રાખી છે કંઈ

એવું આવીને એને પૂછવું તો જોઈએ ને એમને હા ચૂંટણી ટાઈમે તો દોડામાં દિવસના દસ આટા બી મારશે મને વોટ આપજો મને વોટ આપજો એમ હજુ સુધી અહીં ધારાસભ્ય બી પગ નહીં મૂકો કે કેવું થયું છે હું પોઝિશન છે પૂછવું તો જોઈએ ને હમણાં કેવી હાલ મળે આ શિયાળાની મોસમ છે ત્રીસ માણસો ઉપર શું ગુજરતી હશે એ તો એમને જોવું પડે ને સરકાર માં આ લોકો આવે તો લેવા માટે મકાન બી નહીં ખાવા માટે દાણા બી ના હોય કશું જ નહીં પહેરેલા કપડા નીકળી ગયા છે શું હોય હવે પેરેલા લુગડા નીકળી ગયેલા છે નાના નાના છોકરા છે અને મહેનત માં જોડી ખાય છે આ મારે અત્યારે કોઈ નહીં મારે મકાન જોઈ અને આ દાણા ડોળી બળી ગયા કઈ કાઢવા નહીં પડે પગ મેં પહેરવાના સંપર્ક પણ નહીં એવું છે ત્યારે એ લુગડા નીકળી ગયા કઈ રાસ પીસ કે નહીં કઈ આ ઠંડી આવી ઠંડી મારે કઈ છોકરા ને પડી રહ્યો નાના ના મારા છોકરા અમારા મકાનમાં છ મકાન બળી ગયા છે એમાં અમને કંઈ પણ લાભ કે ક્યાંક દોર પણ કંઈ મળ્યું નથી બહુ બધું બળીને ભસ્મ થઈ ગયું તો પછી જાય અમારી સરકાર પાસે એ માંગણી છે કે અમને કોઈ પણ લેવા માટે ઘર મકાન અને સહાય કોઈ પણ વાસણ કુસન ગમ તાત્કાલિક આપે એવું અમારી માંગણી છે કાણકોવા ગામ છે સંખેડા તાલુકાનું અહીંયા છ મકાન છે હવે અમારા મકાનમાં તો નવ જણ રહેતા હતા હવે આજુબાજુમાં તો બહુ ખ્યાલ નહીં પણ અહીંયા હમણાં બધું જ બળી ગયું છે ને અનાજ બી કંઈ છે નહીં અનાજ બી હતું તો બધું બળી ગયું કપડાથી લઈને ગોધરા નાના નાના છોકરા છે હવે બીજા તો બધા ચાલો હવે ઘરના માણસો ગમે ત્યાં રહીને એમનું મતલબ ગમે ત્યાં આજુબાજુમાં બી રોકાઈ શકે છે પણ નાના નાના છોકરા છે એ લોકો થોડા સમજે આવ્યા હતા સરકારી કર્મચારી બે ત્રણ હવે આવીને અનાજની બે ત્રણ કીટ આપી ગયા હતા પહેલાં એક જણ આવ્યા હતા બીજેપીમાંથી કંઈ હતા મલકાબેન પટેલ કરીને અને બીજા ખબર નહીં હવે કોણ હતા એ લોકો અનાજની કીટ આપી છે હવે કીટ તો આપી દીધી હવે એને હાથમાં થોડા બનાવીને ખાવાના છે રાંધવા માટે બી કંઈ સામાન તો જોઈશે ને હવે આજે અગિયાર દિવસ થઈ ગયા છે અગિયાર દિવસમાં અમને કોઈ જાતની સહાય મળી નથી અને નાના નાના બાળકોની સ્થિતિ અત્યારે બહુ જ ખરાબ છે છોકરી પણ આ છોકરા પણ અત્યારે અહીંયા હયાતમાં જ છે એક છોકરી અંદર ફસાઈ બી ગઈ હતી જેને કાઢવા માટે બે ત્રણ છોકરા આવ્યા હતા પણ એ છોકરી ગભરાઈને બહાર નીકળી ગઈ હતી તો અત્યારે છોકરા પણ અહીંયા જ છે હવે નાના નાના છોકરાને હવે સ્કૂલનું અને બીજો મારો મોટો ભાઈ છે એ ભાઈનું બી બધા ડોક્યુમેન્ટ બળીને આખી મતલબ જેટલું એને અત્યાર સુધીનું જે ભણ્યો છે મહેનત કરી છે એનું કંઈ જ રહ્યું નથી અધિકારીઓએ કંઈ મદદ કરી નથી ડોક્યુમેન્ટની વાત કરી તો એ લોકોએ એવું કર્યું કે અમે કઢાઈ આપીશું એવું કહે છે અને જ્યારે પણ આવે ત્યારે અમને એવું કહે કે સોના ચાંદીના જે દાગીના બળી ગયા છે તો બળિયા પછીનું તમારું કોઈ બિલ હોય તો અમને આપો તો એ દાગીના તમારા કેટલા બળડાતા કેટલાનું હતું તે ખબર પડે હવે ઘરની વહુઓને પૂછાવે એ લોકોને તો એટલો ખ્યાલ નહીં આવે ને બિલ હવે દાગીના અંદર માણસો દાગીના નું બિલ કાઢવા જાય તો પછી દાગીના જ ના કાઢ લે બિલ ની શું જરૂર હતી એ લોકોને આધાર કાર્ડ માંગે ચૂંટણી કાર્ડ રેશન કાર્ડ હા આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ રેશન કાર્ડ માંગે હવે પેલા દાગીના જ ના રહ્યા હોય તો રેશન કાર્ડ ને કાઢીને શું કરે એ લોકો જે કપડાં પહેરેલા હતા એ પહેરેલા કપડે જ બહાર નીકળી ગયા છે નહીં કપડાની કોઈ સહાય મળી કશું જ નહીં